મમ્મી જેની
જેની કાં કે તરબૂચ.
મમ્મી તરબૂચ નાની. આપણી મહેમાન ગતિ કોઈ દી નબળી હોય ગાઈસ.
પેડાની વાત થઈ હતી કે પાલટીની વાત થઈ હતી, યાદ છે ને? તો મજાનો છે ને આદુ એલસી લસણ વાળો ચા કરી ગયો એટલે મજા આવી જાય.
એ હારવી એ
રેડી?
એવો સા અમાર ઘેર નથી બનતો.
હારવી એ મજા આવે
દીપડાને છે ને કુતરા બહુ વાલા, કુતરા હોય ને એ કુતરા હાટો છે ને ખાસ આ ઓલી એકને દાઢું જોયું ને જ્યાં લગી ખાહે નહીં ને ત્યાં લગી ને મૂકશે નહીં.
હવે રમાડવાની મજા આવે. જો તો ન્યા જો.
લ્યો કુમાર લ્યો.
આદુ એલસી
નો બંધાણી છે બાપા, આ તો થોડોક માને કોફીમાં.
ની દેવી છે. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ હશે? પહેલાં તો બધાના જય દ્વારકાધીશ, જય મોગલ, રાધે રાધે. મને પણ ખબર છે તમને લોકોને કે માધુપુરનો મેળો જોઈને મજા આવી, ઘરે બેઠી મજા આવી ગઈ ને. શક્ય હશે તો હજી એકવાર આપણું મિત્ર મંડળ બધા કહેશે તો જશું અને કૃષ્ણ રૂક્ષ્મણીના જે વિવાહ છે એ બતાવવાની કોશિશ કરશું મિત્રો. પણ અત્યારે જવાનું છે મારે મારા સસરાના ઘરે, કારણ કે કબુ ક્યારની ફોન કર્યા કે જીજુ આવો આવો, કારણ કે હોસ્ટેલમાં આવી છે. તો આપણે અત્યારે જવાનું છે આદરી. તો ચલો રમીમાં, જય દ્વારકાધીશ, જય માં મોગલ.
જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે બધાને જય જય શ્રી કૃષ્ણ. લાડવા ખાઈ આવો જાઓ.
સફરજન બફરજન ને શું છે બધી? હે હરખાય છે, સફરજન ખાતા લાગે.
તો
વાહ રમીમાં વાહ,
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જાજે જય શ્રી કૃષ્ણ.
થઈ ગયા રેડી?
ઓ કમ્પ્લેટ.
પપ્પાને ઘેર જવાનું તો થોડીક મેં કીધું ભૂકા કાઢી નાખ બધે પેલા.
પપ્પાને ઘેર જવાનું હોય તો તૈયાર જ થઈ જાય ને, હું વાર લાગે.
બધાએ સફરજન ખાધું, આગળ મોયરું ને.
હા, બધે સફરજન ખાધું. હાલો તો નીકળશું હવે.
હું હાલો.
તો ચાલો હવે છે ને ભાઈ ત્યાં જવાનું છે અને ખાવાનો પ્રોગ્રામ. એ કે જીજુ તમે આ આવીને ખાધું. મેં કીધું વાત તમે ખવડાવતો હોય તો અમે તો એક ટાઈમનું અમારું બસે એટલે ઉપાધિ. હાલો જાય સીધા આદરીને મળીએ હવે આદરી છે ને. આવતા વેતની સાથે જો આ છે ને આની નાની બેનની છોકરી છે ને લઈ લીધી જો
લઈ લીધી રમાડવા, લઈ લીધી.
શું કરો બેન, રમાડો.
સારી પાછી ગઈ. ઓલો કબૂબેન કેમ છો, મજામાં?
મજા મજા. જય શ્રી કૃષ્ણ.
હાલો તો આપણે ઓલા પેડાની વાત થઈ હતી કે પાલટીની વાત થઈ હતી, યાદ છે ને કે જીજુ આવે એટલે પાલટી આપવાની છે, યાદ છે કે ભૂલી ગઈ?
યાદ જ છે બધી.
તો હાલો શું વાર છે હવે, શું બનાવવાનું છે તો?
રોટલા શાક
હે ભગવાન યાર, આ વસ્તુ યાદ બી નથી. કબુ તે મને એમ કીધું હતું કે જીજુ આપણે કંઈક ખવડાવશું, કંઈક બનાવશું, હું તો એમ કહું રોટલાના શાક, તો રોટલાના શાક તો ભાઈ અમારે ઘેર પણ મળે, આ વસ્તુ યાદ બી નથી એમ.
કે લે તમારે મને વહેલો ફોન કરવો જોઈએ, ટાણે સરપ્રાઈઝ થોડા દેવાના હોય આવ્યા હોત ને કા ભારતી, બરોબર કે?
પણ કોઈ એનું
આ એવા એ સારું છે એમ કે એ કેટલા વાગે ફોન કર્યો હતો તે?
મને ફોન ન થયો કોઈ વાત નો.
મેં કર ચાર વાગે
વિચાર, તારે એક વાર મારી હારે વાત થઈ ને તે ફોનમાં શું કીધું તું?
તારે તારા મોબાઈલમાં બેલેન્સ ન હોય તો શું કરીએ?
એમ નહીં, બેલેન્સ નો હોય ફોન તો લાગે ને.
હા,
અને બીજી વસ્તુ એ કે મને કોઈ એમ નથી કીધું.
એ બાબા સેલિબ્રિટીના ફોનમાં બેલેન્સ નથી? એ ભગવાન.
આ રે હજી તો પૂરો જ થયો આજે.
એ ખૂટી જાય કાંઈ એવું કઈ થોડું હોય કા.
હા એ તો એમ જ હોય ને, પછી તો અમે પણ એમ જ કહીએ કે આજે જ પૂરું થયું એમ. હું
કુકુ
એટલે બેલેન્સ પૂરા થઈ જાય.
હું નામ શું રાખ્યું છોકરીનું?
આરવી આરવી
હે
કુકુ
આરવી
જો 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 બગાડે તારું એકનું તો નામ અમને બગાડ્યું, કબુ કર્યું, પછી હવે કેટલીક વાર તું બધાને છોકરાનું નામ બગાડે બેઠી બેઠી.
આરવી આરવી
હે તાલો એક મસ્ત મજાનો છે ને આદુ એલસી લસણ વાળો
બગાડું કોઈ નામ.
એ હારવી એ
ચા કરી ગયો એટલે મજા આવી જાય. રેડી?
એવો સા અમાર ઘેર નથી બનતો.
હારવી એ આ તો
તો કેવો બને?
અમારે ઘર ઇલાયચી વાળો ચા બને છે, આદુ
એ કબૂ ને આમ જોઈ તો
ઇલાયચી વાળો?
ઇલાયચી વાળો.
કઈ વાંધો નહીં, તું છે ને ભૂખે તો ગાજર પણ મીઠા લાગે, તું જે હોય એ બનાવી દે એટલે ખબર પડે.
એ આ શું તમારા સામું જોઈ તે આ તમારા સામું જોઈ શું હોય તો
હેલો ગાઈસ કે તો હેલો ગાઈસ. જો જો જો, આને ઓલો દીપડો આવ્યો તે દી આને લઈ ગયો હોત ને તો સારું હતું.
એ અમાર સિંહણ ગાય.
હે ઓલી ક્યાં ઝૂલી? દીપડાને લઈ જાય કીધું કેમ જો આમ સકલ
એ જોઈ ઊભી થઈ
એમ તો કહેવાનું જ નહીં, એમ તો કહેવાનું જ નહીં.
ફરી ગઈ જો. હે કાં કહેવાનું નહીં,
દીપડા ને એ નથી કઈ મેળ આવતો.
જબુ
જો ને બે દીછાનો અહીંયા આવે, જો અહીંયા પણ વયો જાય, ઉપાડી જ નથી જતો ઈ પણ.
ખરેખર આવે દીપડો અહીંયા છે ને કાયમ હાન ના, કારણ કે દીપડાને છે ને કૂતરા બહુ વાલા, કૂતરા હોય ને એ કૂતરા હાટો છે ને ખાસ આ ઓલી એકને દાઢું ગયો ને એની જ્યાં લગી ખાહે નહીં ને ત્યાં લગી એને મૂકશે નહીં.
હમણાં મળવાની મજા આવે હો કબુ, હમણાં મળવાની મજા આવે. કેમ કરે ઈ જો તો ન્યા જોઈ, આ તો જો ન્યા જોઈ શું
હેલો ગાઈસ, કેસે હો? બઢિયા, અચ્છા અચ્છા, બઢિયા બઢિયા. પાર્ટી
ये क्या हुआ? ये तो सेलिब्रिटी लोग आ चुके हैं यहाँ पर। तो
તારે પાર્ટી દેવાનું દે, બાકી કઈ નહીં, ખોટી લાંબી ચોડી કે શું કરવાનું છે?
પાર્ટી ખીસું કમતી દર નથી હજી તો.
તો પેલા બોલાય ને તારે કહેવાય ને કે જીજુ તમે આવો ને પછી આપણે આમ કરીએ ને આમ કરીને આ ખવડાવીને આ ખવડાવીને.
ભારતી હાસુ બોલ, તાર મારે યાર વાત થઈ હતી કે કબુ અમે આવીએ છીએ, તું જમવાનું કંઈક બને કે કઈ એવું, તે મારી હારે વાત કરતી
એટલે તું છે ને ઢોરને નીરવા ગઈ હતી નહીં, તું ઢોરને નીરવા ગઈ હતી એટલે ઈલા એમ કીધું કે હું કબૂને કહી દઈ
એટલે એમ કીધું તું કે અમારે જમવાનું જમવું, તે શું કીધું? ચોખવટ કરીને કીધું તું કે રોટલા ને શાક,
કે જમવાનું વેલું બનાવી નાખશે ને જાઉં ખંભારીએ એમ.
એમની રોટલા ને શાક એવું નામ પાડ્યું તું, મને બધી ખબર હોય. હું પરેશ જીજુ, મને એમ કહેવામાં આવ્યું હતું કે પરેશ જીજુ ને ભારતી બેન આવે છે તો રોટલા ને શાક વહેલા બનાવવાનું કીધું, પરેશ જીજુને જાવું સામે ખંભાળિયા.
કામ તને બધી ખબર હોય
એટલે
તો પેલા તું એક કામ કર, ચા તો બનાવી અત્યારે, પછી બીજું બધી કરીએ.
આપણી મહેમાન ગતિ કોઈ દી નબળી હોય ગાઈઝ? નો હોય.
બહુ ફાકામાં હવા વાત તો કર, તોટાણે છે ને ફટાફટ ચા કર નાખ એટલે બધું પી લઈએ.
હા પેલા નહીં નો હોય, પેલા તું સાતો બનાય પછી વિચારશું પીવા લે.
ભારતી મારી કોઈ દી મહેમાન ગતિ નબળી હોય? હાસુ બોલ. કેવો સાપીવો ગાઈઝ આ લોકોને ખબર? આદુ એલસી ને લહણ વાળો. હવે એ લોકોને ખબર છે કે એવા ઇન્ગ્રીડિયન્ટ્સ સામા નો હોય.
અમારે ઘેર આદુ એલસી લસણ વાળી ચા, જે કોઈ કોઈ પણ મહેમાન આવે ને ખબર જોઈએ કે અમારે ઘેર આદુ એલસી લસણ વાળી ચા હોય.
આમાં નો હોય, આમાં નો હોય.
આદુ એલસી ને લસણ વાળી ચા પીને ઝાઝી બુદ્ધિ કહેવાય, ખબર છે ગાઈઝ?
હા, એ અમારે સાચી બુદ્ધિ જ છે. તું
ઝાઝી બુદ્ધિ એટલે આટો ઢીલો.
એ અમને ભલે એ જેવી તું અટાણે જેવી હોય તો અટાણે ચા કરતા જાય, ચા ની તલબ આવી જાય.
લ્યો કુમાર લ્યો.
આદુ એલસી કેમ એટલા બધી દાંત આવ્યા?
હું આવી ને ચાલીને મેં એમ કીધું કે લ્યો કુમાર, જતો કુમાર આમ મેનશોટમાં આવી જા.
હે એવું કઈ નતું.
સાવધાનની સ્થિતિમાં,
હું ટૂંકમાં છે ને ઓલા મારા મિત્ર છે, મારા ઓલા શું કે યુટ્યુબ ના થંબનેલ ને ઓલા છે ને એને ટૂંકમાં વાત કરી જો એના જ મેસેજ આવે છે. આ તું હવે છે ને તું ખોટી લપ કરી મટાણા, તું છે ને ચા પીવડા દે, ચા વિના મને ચેન પડે નહીં.
સાવધાનની સ્થિતિમાં કુમાર તો ઊભી જા.
ચા છે ને કળિયુગની દેવી છે
ચાનો બંધાણી છે બાપા, આ તો થોડોક માને કોફીમાં.
ખરેખર. આ એટલી નાટક બાજ છે ને કે એની વાત પૂછો. મિત્રો ચા પીએ જા, ચા કીમાં પીએ જા રકે આ આને રકેબી કહેવાય, આને શું કહેવાય?
એ
આ ડીશ લીધી.
આને ઓલી કહેવાય,
હે ભગવાન, ક્યાં કરું ક્યાં કરું મેં ઇનકા ક્યાં કરું?
કાંઈ ન થાય અમારું.
હવે તું છે ને મસ્તનું પેલા જમવાનું બનાય, કારણ કે પછી જીજુને નીકળી જવાનું છે ઓલરેડી, ખબર ને? યા ભગવાન, એટલો બધી સા સાની તો ભોગી હો ખરેખર. હું તો એમ કહેતો હતો કે મને એકને જ સા જોઈએ, આ તો જો.
સાતો જોઈએ ને લે,
પણ આ તમે જો થારી જેવડી, તમે જો તમારે ત્યાં મહેમાન થાય ને કબૂબેન, નહીં મિત્રો, જો હું તમને એમ કહું, તમારે ઘરે કબૂબેન મહેમાન થાય એટલે એને જો આવી ડીશ જોઈએ, થારી નહીં જોઈએ, આવી ડીશ ભરીને દઈ દેવાની, બરાબર?
થારી જેવડી કઈ નથી. આમ જો, આમ જો,
થર્મોસીને ઘરે બાંધી દેવાનું એટલે વાંધો ન આવે.
એ માં કાઢ નાખીને આબરૂ જો.
કઈ આબરૂ કાઢીને જે સી બધું હમે જ છે એટલે ખબર પડે આપણે એમ કે ખોટી વાત છે કાલુ? હાસી વાત છે ને?
અરે જીજુને તો કઈ ખબર જ નથી પડતી. ચા તો પીવો પડે કે નહીં ભાઈ? ટમાટર બડે મજેદાર.
એ ટમાટર ખાવાનું કઈ નહીં, ખાવાનું કઈ નહીં. હવે કામ કરાયો બકાલું તોડવા
લસણ લેવા.
લસણ અને આ સાઈડ ગાજરની ચોરી થઈ રહી છે મિત્રો. આજે આખા વર્ષ દિવસના ગાજર અહીં કલેક્ટ કરી લે છે.
કેમેરામેન જલ્દી ફોકસ કરો, ચોર ચોરી કર રહે.
એક આનાથી છે ને નાનું એવડું વાસરું પણ નથી પકડાતું, જો થોડા થોડી કરે છે સારી. પર ઢોર ટણ મારા સસરા એટલે રાખ્યા ને ભેહું કેટલી રાખી લે જો તો ખરી. અહીંયા સી કઈ કિલો નથી મોકલાવું, ખાવા માંડો મારા વાલા હો.
એક કિલો મોકલાવું મારા વાલા.
આપણે કઈ કિલો ચાય મોકલાવા નથી હો. થઈ કોઢ રે હાટ કબૂનો મગજ ગયો હવે. કબુ માર રહી હે ઢોર કો દેખો. આ છે ને ભેહું કોઈ વાયતે સમજે નહીં, સમજે કબુ કોઈ વાયતે? હે જો આગળ લાકડી નાખી દીધી, કેમેરો ચાલુ કર્યો એટલે ગાઈસ અહીંયા શું કરી રહ્યા છો કબુબેન?
શાક જોઉં સડી ગયું કે નહીં?
બટેટા ગોતે શું કરી એમાં અંદર?
એ શાક જોઉં કીવા એટલે સડી ગયું કે નહીં?
શાક કીવાનું ભાઈ નહીં, ગલતી સે બાય મિસ્ટેક હો ગયા.
ગલતી સે મિસ્ટેક હો જાય.
તો આ તો આપણે વિચાર્યું પણ નહોતું, પાણીપુરી પણ બનાવી છે. વાહ, Thanks, તમારા હાટું છે.
ઈ અમારા હાટું છે.
કઈ વાંધો ના. હાલો ફેમિલી, તો પેલા છે ને જમી લઈએ. ફરી મજા તો ખાવાને હવે આવી છે. જાડી ભૂકા બોલાવી દઈએ કે ખાવામાં? હે બે બેનો આડી છે ને રેસ માં છે, કોણ વધારે ખાય એમ.
આ થાળી સાફ કરી નાખી, તમારું તો કરો.
મેં પાણીપુરી ખાધી નથી, મેં એક રોટલો જ ખાધો. ખોટું બોલમાં, હાવ ખોટું.
તમારા ઘરાના હમ ખાવ.
એવા મારા ઘરાના ખામ ખામાં ખોટી થામાં ખોટી થામ. હાલો તો કબૂબેન હવે અમે નીકળીએ.
બસ ભાગી જાવું.
એકવાર કેતો મમ્મી કેતો
મમ્મી જેની
શેની કામ કે તરબૂચ
મમ્મી તરબૂચ નાની
મમ્મી મમ્મી. જેની બે અત્યારે છે ને ટ્રેન્ડિંગ માયલી છે એટલા સમયમાં. ચાલ ક્યારે આવે પછી તું?
મમ્મી ક્યારે આવવું?
મમ્મી. હાલો તો ભાઈ હવે છે ને ઘરે જવાનો સમય થઈ ગયો, કારણ કે બાકી પછી આ બે બેનો છે ને હોઈ જાય. અને હું છે ને ગાડી લઈને થયો, આપણી સીએનજી બાઇક લઈને આવ્યો, ફોર વ્હીલર હોય તો વાંધો ન આવે. તો હાલો ફેમિલી, આ વિડીયોને આપણે અહીં એન્ડ કરી દઈએ. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.